ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી (GOCI) GCCI દ્વારા માનનીય પ્રધાનમંત્રીશ્રીની વિઝન 2047ના સંદર્ભમાં આયોજિત થઈ રહેલ તેઓના મહત્વાકાંક્ષી વાર્ષિક એકસ્પો "GATE 2025"ની કરવામાં આવેલ જાહેરાત. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી તેઓના અત્યંત અપેક્ષિત તેવા વાર્ષિક ટ્રેડ એકસ્પો "GATE 2025"ની જાહેરાત કરતા ખૂબ જ આનંદ અનુભવે છે. પ્રસ્તુત એકસ્પો "GATE 2025"નું આયોજન આગામી તારીખ 10મી એપ્રિલથી 12મી એપ્રિલ 2025 દરમિયાન વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી, અમદાવાદ ખાતે થઈ રહેલ છે. "GATE 2025" તે માનનીય પ્રધાનમંત્રીશ્રીની વિઝન 2047 સાથે સંરેખિત કાર્યક્રમ છે. "GATE 2025"નું થીમ છે "ગુજરાત વિઝન્સ ગ્લોબલ એમ્બિશન્સ". તે સમગ્ર ખેડસ્પો આપશા માનનીય વડાપ્રધાનશ્રીની વિઝન 2047 સાથે રેખાંકિત છે, જે આગામી વર્ષ 2047 સુધીમાં આપણા દેશને એક વિકસિત રાષ્ટ્ર બનાવવા તરફ પ્રતિબદ્ધ છે. "GATE 2025" પ્રધાનમંત્રીશ્રીની આ વિઝનને પ્રસ્તુત કરશે તેમજ આ વિઝનને પરિપૂર્ણ કરવા માટે આપણા વ્યાપાર ઉદ્યોગમાં ઇનોવેશન, સસ્ટેનેબિલિટી તેમજ આર્થિક વિકાસ કેવી રીતે છે તે બાબત પર ભાર મૂકશે.
જીસીસીઆઈનું GCCI Annual Trade Expo GATE 2025નું આયોજન સાયન્સ સિટીમાં કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન અને સેમિનાર્સ છે, જેનું ઉદ્ઘાટન 10મીએ સવારે આપણા માનનીય ભારત સરકારના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ કરશે વર્ચ્યુઅલી અને ત્યાં હાજર હાજર રહેશે આપણા માનનીય સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઉદ્યોગ મંત્રી હાજર રહેશે બળવંતસિંહજી, આપણા જગદીશભાઈ હાજર રહેશે, જેઓ રાજ્ય કક્ષાના મંત્રી છે સ્મોલ ઇન્ડસ્ટ્રીઝના, અને હર્ષભાઈ હાજર રહેશે, જેઓ.